આજે Dahod જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા મનરેગા કૌભાંડ મામલે કાર્યક્રમનો કોલ આપવામાં આવ્યો હતો. આજે દેખાવ વિરોધ પ્રદર્શન છે તે રાજ્ય સરકારના મંત્રી વિરોધ કરવાના હતા, ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્ય chaitar vasava પણ જોડાવાના હતા, પરંતુ તેમની રસ્તામાં જ અટકાયત કરી લેવામાં આવી છે તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે. આ શું સમગ્ર મામલો હતો, શું કાર્યક્રમો હતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા જિલ્લાના પ્રભારી રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુ ખાબડની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે તેમના જે બે પુત્રની એકોતેર કરોડના કૌભાંડમાં સંડોવણી સામે આવી છે, તેમના પુત્ર ઉપર જે ગંભીર આરોપ સામે આવી રહ્યા છે તેના કારણે બચુ ખાબડ હવે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા હોય તેવું કહેવાઈ રહ્યું છે અને આગામી દિવસોમાં તેમનું મંત્રી પદ પણ જઈ શકે છે તેવી ચર્ચાઓ પણ રાજકારણમાં વેગવાન બનતી દેખાઈ રહી છે. આને લઈને રાજકીય પક્ષો દ્વારા, વિપક્ષ દ્વારા ખાસ રચનાત્મક કાર્યક્રમો છે તે સરકાર સામે, રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ સામે કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે દાહોદમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શનનો કોલ આપવામાં આવ્યો હતો. આજે મોટા પાયે આવેદનપત્ર પાઠવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે પહોંચવાના હતા અને આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ નર્મદા જિલ્લાથી Dahod પહોંચવાના હતા, પરંતુ જે સમાચાર મળ્યા છે તે સમાચાર મુજબ ધારાસભ્ય ચૈતર વસાવાને અધ વચ્ચે જ પોલીસ દ્વારા અટકાવી દેવામાં આવ્યા, તેમની અટકાયત કરવામાં આવી, ત્યારબાદ તેમને પાછા વળી જવા માટે કહેવામાં આવ્યો હોય તે પ્રકારની વાત કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારિયા. પહેલા તો તે સાંભળી લો શું કહી રહ્યા છે નરેશ બારિયા.
Dahod જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા એક આવેદનપત્ર આપવાનો તેમજ રેલીનો એક પ્રોગ્રામ આપ્યો હતો ને એમાં અમારા chaitar vasava સાહેબ પણ આવવાના હતા. અને એ જ વખતે અહીંયા Dahod જિલ્લાના પ્રશાસન દ્વારા, જે પોલીસ દ્વારા અમારી રેલીની અટકાયત કરી, અમને ત્યાં ભેગા ના થવા દીધા અને એના કારણે અમારા જે chaitar vasava સાહેબ છેક હાલોલથી ગોધરાની વચ્ચે પણ આવી ગયા હતા, તેમને પણ પોલીસ દ્વારા અટકાવીને પાછા મોકલવામાં આવ્યા. અને સાથે સાથે અમે અમે અમારી જે માંગ છે કે આ ભાજપ છે એ Dahod જિલ્લામાં પૂરા પૂરા જેટલા પણ ગામડા છે એટલામાં નરેગાનું મોટા મોટો ભ્રષ્ટાચાર છે, ટ્રાઇબલનો પણ મોટા મોટો ભ્રષ્ટાચાર છે, સાથે સાથે નાણાં પંચનો પણ ભ્રષ્ટાચાર છે. તો આ જે પંચાયત મંત્રી બચુ ખાબડ છે એમને લગભગ પંદરસો કરોડનું કૌભાંડ કરેલું છે, પણ કાગળ લેવલે અત્યારે એકોતેર કરોડ તો ચોખ્ખું દેખાય છે. તો એમને ખરેખર શિક્ષા થવી જોઈએ. એમના પુત્રને તો અત્યારે જેલમાં છે, પણ સાથે સાથે જે મંત્રી છે એમનું પણ સરકારે રાજીનામું લેવું જોઈએ અને ધારાસભ્યમાંથી પણ ભાજપે સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગ છે. અમારા જિલ્લામાં જે પણ નેતા ભ્રષ્ટાચારી છે, અત્યારે એ લોકો એવું પણ કહી રહ્યા છે કે આ તો સરપંચોનું બોગસ છે. સરપંચે બોગસ કર્યું છે પણ એ ધારાસભ્યોના કહેવાથી કર્યું છે અથવા તો સરપંચો પાસેથી દબાણવશ સહીઓ કરાવી લીધી છે. તો અમારી માંગ છે કે સરપંચોને નહીં પણ જે પણ ધારાસભ્યો ત્યાંના લાગતા હોય તેઓની તપાસ થવી જોઈએ, તેઓનું નાણું પણ તપાસ થવી જોઈએ, એસીબીને પણ તપાસ આપવી જોઈએ એવી અમારી માંગ છે.
હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારિયા. તેમણે આ મામલાને લઈને વાત કરી કે આજે દાહોદમાં મંત્રી બચુ ખાબડના જે પુત્રોએ જે કૌભાંડ આચર્યું છે તે મામલાના સંદર્ભમાં તેઓ વિરોધ કરવા માટે જવાના હતા, કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાના હતા, પરંતુ તે પહેલાં પોલીસ દ્વારા તેમની પણ અટકાયત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સાથે ધારાસભ્ય chaitar vasava Dahod આવી રહ્યા હતા, તે દરમિયાન તેમને અધવચ્ચેથી જ અટકાવી દેવામાં આવી, જેના કારણે આ કાર્યક્રમ છે તે ટૂંક સમયમાં ટૂંકાવવું પડ્યું ને આમને પોલીસ અને તેમને જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર આપવા માટે જવું પડ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.